જાય છે.
નમસ્તે, હું વડવાસા ગ્રામ પંચાયત સરપંચ. આજે અમારા ગામમાં 1/11/2025ના રોજ, જે દરેક મહિનાના પહેલા શનિવારે રોજગાર દિવસ ઉજવવામાં આવે છે, તો અમારી સાથે છે MNREGAના જે ગ્રામ સેવક છે ચંદ્રકાંતભાઈ છે, અમારી સાથે ડેપ્યુટી સરપંચ જે પંચાયત સભ્ય છે અજીતસિંહ, તલાટી કમ મંત્રી શ્રી યશપાલસિંહ અને બીજા ગ્રામજનો અને જે પણ જોબ કાર્ડ ધારકો છે ગામના એ પણ હાજર છે. તો MNREGA વિશે વધુ જાણકારી આપવા માટે અને તેનાથી ગામને શું ફાયદા થાય છે, સાથે સાથે દેશને પણ આપણે કઈ રીતે કોન્ટ્રીબ્યુટ કરી શકીએ છીએ MNREGA દ્વારા, તે વિશે વધુ વાતચીત ચંદ્રકાંતભાઈ કરે.
રમેશ, નમસ્તે. હું તાલુકા પંચાયત તરફથી ગ્રામ રોજગાર સેવક ચંદ્રકાંતભાઈ બોલી રહ્યો છું. આજના 1/11/2025ના રોજ રોજગાર દિવસ ઉજવવામાં આવે છે. તો આજે હું MNREGA વિશે થોડી માહિતી આપું છું. એમ તો MNREGAની અંદર MNREGAનું આખું નામ છે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંયધરી યોજના, બરાબર. આ યોજના તરફથી તમને ગામ લોકોને રોજગારી પણ મળે, રોજગારી મળે છે. કેમ કે જળ સંચય અને જળ સંગ્રહ, જે વોટર કન્વર્ઝેશન, વોટર કહેવાય ને, જેના મારફતે એટલે કે માટી કામ, જે કેરસીટી છે ગુજરાતીમાં આપણે કહીએ છીએ, જે માટીકામ દ્વારા ગામ લોકોને રોજગારી પણ મળે છે, બરાબર. બીજું એક કે MNREGAની અંદર વનીકરણનું પણ કામગીરી થાય છે. જે વનીકરણમાં એમાં વૃક્ષારોપણનું હોય છે, એમ કે જે કારણ વૃક્ષારોપણ એટલે વૃક્ષોને નાના છોડને લાવીને ઉછેરવાનું કામગીરી કરવામાં આવે છે. અને મોટા મોટા થાય એટલે જે કારણે આપનું આજુબાજુનું વાતાવરણ એટલે આસપાસનું જે એટમોસ્ફિયર, ઓક્સિજન પ્રમાણમાં વધારો થાય છે. અને બીજું એક વૃક્ષારોપણથી ઘણા બધા ફાયદા થતા હોય છે. સાથે સાથે MNREGA યોજનાની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ આવાસ યોજના, પછી પ્રધાનમંત્રી આવાસ યોજના ને આ મજૂરી કામના પૈસા પણ આપવામાં આવે છે. વિશેષમાં આટલું.
બોલો, 10,000.